રાતના 8 વાગ્યા હતા. બહાર ધોધમાર વરસાદ પડી રહ્યો હતો. વીજળી ચમકી રહી હતી. અચાનક મારા દરવાજે ટકોરા થયા. મેં દરવાજો ખોલ્યો તો એક સુંદર યુવતી માથે ટોપલો લઈને ઊભી હતી. તે વરસાદમાં ભીંજાઈ ગઈ હતી. ઘરના દીવાની રોશનીમાં તે ખૂબ સુંદર લાગી રહી હતી. મેં તેને અંદર આવવાનું કહ્યું. તે મારી ઓળખની નહોતી. તે ધીમે ધીમે અંદર આવી. તેના ભીના કપડાં શરીર સાથે ચોંટી ગયા હતા. તેના વાળ ભીંજાઈને તેના કપાળ પર ચોંટી ગયા હતા. તેની આંખોમાં ડર હતો, પણ ભરોસાની ચમક પણ હતી. મેં તેને ભીના કપડાં સૂકવવા ટુવાલ આપ્યો. તે કપડાં બદલવા બીજા રૂમમાં ગઈ. ઘરમાં હું એકલો જ હતો, કોઈ નહોતું. તો નમસ્કાર મિત્રો, મારું નામ સંદીપ છે. હું ખેડૂત છું. મારી ઉંમર 31 વર્ષની છે. મારા જીવનમાં એક એવી ઘટના બની જેણે મારું આખું જીવન બદલી નાખ્યું. તે રાત્રે 8 વાગ્યે ધોધમાર વરસાદ પડી રહ્યો હતો. વીજળી ચમકતી હતી. અચાનક દરવાજે ટકોરાનો અવાજ આવ્યો. હું ખાવાનું ખાઈને બેઠો હતો. આટલી રાત્રે કોણ આવ્યું હશે એવું વિચારીને હું ઊભો થયો અને દરવાજો ખોલ્યો. ઘરમાં એક નાનો બલ્બ હતો. તેની ઝાંખી રોશનીમાં મને એક અસ્પષ્ટ ચહેરો દેખાયો. તે એક યુવતી હતી. તેના ચહેરા પર થોડી રોશની પડી રહી હતી અને તે ખૂબ સુંદર લાગી. તેના શરીરમાંથી પાણી ટપકી રહ્યું હતું. તે સંપૂર્ણ ભીંજાઈ ગઈ હતી. તેના માથે ટોપલો હતો. મેં તેને પહેલાં ઘરમાં આવવા માટે કહ્યું. તે બોલ્યા વિના અંદર આવી અને ખૂણામાં ઊભી રહી. તેણે ટોપલો નીચે મૂક્યો. હું બીજા રૂમમાં ગયો અને શરીર સાફ કરવા ટુવાલ લાવ્યો. મેં તેને કપડાં પણ આપ્યા, કારણ કે ઘરમાં કોઈ સ્ત્રી નહોતી એટલે સાડી જેવા કપડાં નહોતા. મેં પૂછ્યું, મારા કપડાં પહેરશો? તે કંઈ ન બોલી. મેં ખૂટી ઉપરથી એક પેન્ટ અને શર્ટ કાઢીને આપ્યા અને કહ્યું, સામેના રૂમમાં જઈને કપડાં બદલી લ્યો, તમે ઘણા ભીંજાઈ ગયા છો. તે રૂમમાં ગઈ અને કપડાં બદલવા લાગી. હું ખાટલા પર બેસીને વિચારતો હતો કે આ યુવતી કોણ હશે અને આટલી રાત્રે કેમ આવી? તેનો ટોપલો જોઈને લાગ્યું કે તે હપ્તાના બજારમાં શાકભાજી વેચવા આવી હશે. ઉત્સુકતાથી મેં ટોપલો ખોલીને જોયું. તેમાં થોડી લીલી શાકભાજી અને તોલવાનો કાંટો હતો.
આથી મને ખબર પડી કે તે શાકભાજી વેચવા આવી હશે અને મોડું થઈ જવાથી તથા વરસાદને કારણે મારા ઘરે આવી હશે. આ જોઈને હું ફરી ખાટલા પર બેસી ગયો. થોડી વારમાં તે યુવતી મારું પેન્ટ અને શર્ટ પહેરીને બહાર આવી. તેની પાસે બીજો કોઈ વિકલ્પ નહોતો. ઘરની રોશનીમાં તે એ કપડામાં ખૂબ સુંદર લાગી. તે યુવાન હતી, લગભગ 27-28 વર્ષની હશે. તે હાથમાં સાડી લઈને આવી અને પૂછવા લાગી, આ સાડીને ક્યાં સૂકવું? મેં ઘરમાં દોરી લાવીને બંને છેડે બાંધી અને કહ્યું, અહીંયા સૂકવી દો. તેણે સાડી સૂકવી. પછી મેં તેને ખાટલા પર બેસવા કહ્યું અને હું બીજા રૂમમાં ગયો. વરસાદમાં ભીંજાવાથી તેને ઠંડી લાગી હશે એટલે મેં ગરમા ગરમ ચા બનાવવાનું શરૂ કર્યું. થોડી વારમાં 2 કપ ચા બનાવીને હું જ્યાં તે બેઠી હતી ત્યાં લઈ ગયો. તેને એક કપ આપ્યો અને બીજો મારા માટે રાખ્યો. તેણે મારી સામે જોયું. અમારી આંખોમાં હોય. હું નીચે બેઠો, તે ખાટલા પર હતી. મેં પૂછ્યું, તમારું નામ શું? ક્યાંથી આવ્યા છો? તેણે કહ્યું, મારું નામ સુનીતા છે. હું નજીકના ગામમાં રહું છું. આજે હપ્તાનું બજાર હતું, શાકભાજી વેચવા ગઈ હતી. ઘણું શાક ન વેચાયું એટલે મોડું થઈ ગયું. બસ માટે ગઈ પણ બસ નીકળી ગઈ હતી. અંધારું થઈ ગયું. મને લાગ્યું કે ઝડપથી ઘરે પહોંચી જઈશ, પણ રસ્તામાં વરસાદ શરૂ થયો અને તમારું ઘર દેખાયું એટલે અહીંયા આવી. મેં મારું નામ જણાવ્યું, મારું નામ સંદીપ છે. પછી પૂછ્યું, ખાવાનું ખાધું? તે કાંઈ ન બોલી એટલે મને સમજાયું કે તેણે ખાવાનું નથી ખાધું. હું રસોડામાં ગયો, મારું ખાવાનું થઈ ગયું હતું, પણ થોડું શાક અને રોટલી બચ્યા હતા. તે ગરમ કરીને તેના માટે પીરસ્યું. તે ખાતી હતી ત્યારે રડવા લાગી. મેં પૂછ્યું, કેમ રડા છો? તેણે કહ્યું, મારી 1 વર્ષની નાની દીકરી છે, તે મારી રાહ જોતી હશે. આ સાંભળીને મને દુઃખ થયું. મેં કહ્યું, દીકરીને કોની પાસે મૂકી છે? તેણે કહ્યું, હું મારી માતા સાથે રહું છું, હું વિધવા છું. 1.5 વર્ષ પહેલાં મારા પતિનું અવસાન થયું ત્યારે હું ગર્ભવતી હતી. અચાનક તેમનું મૃત્યુ થયું, પણ મારા પેટમાં બાળક હતું એટલે મેં પોતાને સંભાળી દીકરી માટે જીવવાનું નક્કી કર્યું. પછી ડિલિવરી થઈ, એક પ્યારી દીકરીને જન્મ આપ્યો.
હવે હું મારી માતા સાથે રહું છું. હું સાસરે નથી જતી. સાસરિયાઓએ મને ઘરમાંથી કાઢી મૂકી. તેમને લાગ્યું કે હું અશુભ છું. મા બાપને થોડો સહારો મળે એટલે હું હપ્તાના બજારમાં શાકભાજી વેચું છું. થોડા પૈસા મળે છે. મેં કહ્યું, ખાવાનું ખાઈ લો, રડશો નહીં. ખાવાનું થઈ જાય તો હું તમને ગાડી ઉપર ઘરે મૂકી દઈશ. તેણે રડવાનું બંધ કર્યું અને ઝડપથી ખાવાનું ખાવા લાગી. થોડી વારમાં વરસાદ ઘણો ઓછો થઈ ગયો. ફક્ત હળવી ફુવારા પડતી હતી. તે વારંવાર બહાર જઈને જોતી કે વરસાદ બંધ થયો કે નહીં, પણ હજુ થોડો વરસાદ ચાલુ હતો. મેં નક્કી કર્યું કે હવે તેને મૂકવા જવું જોઈએ. મારી પાસે ફક્ત એક જ રેઇનકોટ હતો. મેં કહ્યું, ચાલો આપણે નીકળીએ, વરસાદ બંધ થવાનો નથી. તેની સાડી ઘણી હદે સુકાઈ ગઈ હતી. તે સામેના રૂમમાં ગઈ, સાડી બદલી અને ટોપલો લઈને આવી. અમે બહાર આવ્યા. મેં દરવાજાને તાળું માર્યું. મેં ઘરની એક શાલ તેને ઓઢવા આપી, જેથી વરસાદમાં તકલીફ ન થાય. મારા શરીર પર રેનકોટ હતો. તેનું ગામ મારા ગામથી લગભગ 4 કિલોમીટર દૂર હતું. મેં ગાડી શરૂ કરી, તેને બરાબર બેસવાનું કહ્યું અને અમે વરસાદમાં તેના ગામ તરફ નીકળી પડ્યા. ચારે બાજુ અંધારું હતું. કદાચ તેને ડર લાગતો હશે એટલે તેણે એક હાથથી મને ચુસ્ત પકડી રાખ્યો હતો. ધીમે ધીમે તેનું ઘર નજીક આવ્યું. દરવાજે તેની માતા તેની રાહ જોતી હતી. નાની દીકરીને ઉંચકીને તે ઊભી હતી. સુનીતા ગાડીમાંથી ઉતરી અને બાળકની જેમ દોડી દોડીને તેને દીકરીને ગળે લગાવી ગાલ ચૂમવા લાગી. તેની માતાએ મને બોલાવ્યો અને ઘરમાં બેસવાનું કહ્યું. તેણે કહ્યું, તમે ખરેખર ભગવાનની જેમ આવ્યા, નહીંતર આટલી રાત્રે મારી દીકરી ઘરે કેવી રીતે આવત? ઘરની હાલત નાજુક હતી. અમે ચા પીતા હતા ત્યારે સુનીતાના પિતા મારી સાથે વાત કરવા લાગ્યા. તેમણે પૂછ્યું, તમે ક્યાં રહો છો? કયા ગામના છો? મેં મારું નામ અને પિતાનું નામ જણાવ્યું. તેણે કહ્યું, અરે, તારા પિતા અને હું એક જ ક્લાસમાં ભણતા હતા, પણ મોટા થયા પછી કામના કારણે મળી શક્યા નહીં. સુનીતાએ આ સાંભળ્યું અને મારી તરફ જોઈને હસી.
તે ચોરી ચૂપીથી મને જોતી હતી. હું પણ તેને જોતો હતો. તેના પિતાએ પૂછ્યું, તારા લગ્ન થયા? મેં કહ્યું, ના, હજુ નથી. મારા માતા પિતાનું અવસાન થઈ ગયું છે, એટલે મારી ખબર લેવાવાળું કોઈ નથી. આ સાંભળીને તેમને ખરાબ લાગ્યું. સુનીતાનો ચહેરો પણ ઉદાસ લાગ્યો. હવે વરસાદ સંપૂર્ણ બંધ થઈ ગયો. મેં કહ્યું, હવે હું જાઉં છું. મેં સુનીતા તરફ જોયું, એક હાસ્ય આપ્યું. તેણે પણ હળવું હસીને જવાબ આપ્યો. હું ઘરે પાછો આવ્યો. દરવાજે પ્રવેશતા જોયું કે ઘરમાં થોડી શાકભાજી રાખેલી હતી. મને લાગ્યું કે સુનીતાએ પોતાના ટોપલામાંથી મારા માટે રાખી હશે. તે ખૂબ પ્રામાણિક લાગી. તેના આ નાનકડા વર્તનથી મારા મનમાં તેના માટે ખાસ લાગણી જન્મી. સુનીતા દેખાવે ખૂબ સુંદર હતી. તેના વર્તનમાં શાંતિ અને સચ્ચાઈ હતી. હવે તે મારા મનમાં વસી રહી હતી. 2-3 દિવસ આમ જ નીકળી ગયા. પછી ફરી રવિવાર આવ્યો, એટલે હપ્તાનું બજાર. હું બજારમાં શાકભાજી ખરીદવા ગયો ત્યારે ત્યાં સુનીતા ખૂણામાં ટોપલો લઈને શાક વેચતી દેખાઈ. મને જોતા જ તે હસી. તેનું હાસ્ય ખૂબ પ્યારું લાગ્યું. તેની સામે ફક્ત બે શાકની ગડ્ડી બચી હતી, બાકીનું બધું વેચાઈ ગયું હતું. તેણે એ બે ગડ્ડી ઉપાડી અને મારી થેલીમાં મૂકવા લાગી. મેં કહ્યું, આમ કેમ કરો છો? કેટલા રૂપિયા થયા? તેણે કહ્યું, પોતાના લોકો પાસેથી પૈસા નથી લેતા. આ સાંભળીને મેં તેની આંખોમાં જોયું. અમારી નજરો મળી. એક પળ માટે દુનિયા થંભી ગઈ. મેં પૂછ્યું, લાગે છે બધું શાક વેચાઈ ગયું. તેણે કહ્યું, હા, આ છેલ્લી બે ગડ્ડી હતી, હવે હું ઘરે જાઉં છું. મેં પૂછ્યું, બસ કેટલા વાગ્યે છે? તેણે કહ્યું, 4 વાગ્યે. ત્યારે લગભગ 3:30 વાગ્યા હતા. મેં કહ્યું, ચાલ ત્યાં સુધી હોટલમાં ચા પીએ. તેણે ના પાડી, પણ હું તેને હોટલમાં લઈ ગયો. ત્યાં તેના માટે કોલ્ડ કોફી અને મારા માટે ચા મંગાવી. તેણે ક્યારેય કોલ્ડ કોફી નહોતી પીધી, એટલે શરૂઆતમાં થોડી શરમાઈ, પણ જ્યારે પીધી તો તેના ચહેરા પર ખુશીની ચમક આવી. અમે એકબીજાના જીવન, પરિવાર, રોજના સંઘર્ષ અને સપનાઓ વિશે વાતો કરવા લાગ્યા.
વાતોમાં સમયનું ભાન ન રહ્યું. અચાનક તેની નજર ઘડિયાળ પર પડી. 4:05 થઈ ગઈ હતી. તેને યાદ આવ્યું કે બસ નીકળી ગઈ હશે. અમે હોટલમાંથી દોડીને બસ સ્ટેન્ડે ગયા. ત્યાં પૂછતા ખબર પડી કે બસ 5 મિનિટ પહેલાં નીકળી ગઈ હતી. હવે બીજી બસ 2 કલાક પછી હતી. મેં કહ્યું, હું ઘરે જાઉં છું, ચાલ પહેલાં તને ઘરે મૂકી આવું. તે ચૂપ રહી. મેં તેને ગાડીમાં બેસવાનું કહ્યું. તેણે ટોપલો ખોવામાં રાખ્યો અને ગાડીમાં બેઠી. ગાડી ચલાવતી વખતે હું શીશામાં તેને જોતો હતો. તે ખૂબ સુંદર લાગતી હતી. ખેતરમાં કામ કરતી હોવા છતાં તેની જવાની તાજગીથી ભરેલી હતી. તેના લાંબા વાળ હવામાં ઉડતા હતા. ચહેરા પર પ્યારું હાસ્ય હતું. અમે તેના ઘરે પહોંચ્યા. તેના પિતા ઘરે હતા. તેણે મને અંદર બોલાવ્યો અને ચા આપી. વાતો વાતોમાં તેણે મને કહ્યું, હું સુનીતાના લગ્ન કરાવવા માંગુ છું. તમારી ઓળખાણમાં કોઈ એવો પુરુષ છે જેનો ડિવોર્સ થયું હોય અને લગ્ન કરવા માંગતો હોય? મેં ધીમેથી કહ્યું, મારા લગ્ન પણ નથી થયા. હું એકલો છું અને એકલો રહું છું. મને સુનીતા ગમે છે. જો તેને હું ગમું તો મને કોઈ વાંધો નથી. હું તેની દીકરી સાથે તેને સ્વીકારવા તૈયાર છું. આ સાંભળીને તેના પિતાની આંખોમાં આંસુ આવી ગયા. સુનીતા અને તેની માતા દરવાજા પાછળથી આ સાંભળી રહ્યા હતા. તેમની આંખોમાં પણ આંસુ હતા. તે પળે ઘરમાં ફક્ત શબ્દો નહોતા, લાગણીઓ હતી. તેના પિતાએ તરત હા કરી. તેણે સુનીતાને બોલાવીને પૂછ્યું, તને આ ગમે છે? સુનીતા શરમાઈ. તેના ચહેરા પર હળવું હાસ્ય આવ્યું અને તેણે માથું નમાવ્યું. તેની શરમમાં જ તેની હા હતી. થોડા દિવસમાં અમારા લગ્ન નક્કી થયા. ખૂબ ધામધૂમથી પરંપરાગત રીતે અમારા લગ્ન થયા. ગામના બધા લોકો સામેલ થયા. લગ્નના બીજે દિવસે અમે મંદિરે દર્શન કરવા ગયા. ભગવાનના આશીર્વાદ લીધા અને તે દિવસથી અમારા નવા જીવનની શરૂઆત થઈ. પ્રેમ, વિશ્વાસ અને સમર્પણમાં અમારું જીવન ખીલવા લાગ્યું. અમે એકબીજામાં એટલા ભવાઈ ગયા કે જીવન સુંદર લાગવા લાગ્યું. અમારી દીકરી પણ ધીમે ધીમે મોટી થઈ રહી છે. હું તેને મારી દીકરીની જેમ પાળું છું. તેમાં મને મારું આખું જીવન દેખાય છે. સુનીતા અને હું બંને ખૂબ ખુશ છીએ. અમે એકબીજાને સમજીએ છીએ, સહારો આપીએ છીએ અને જીવનની દરેક પળનો આનંદ માણીએ છીએ.
મિત્રો, અમે પ્રેમથી લગ્ન કર્યા. સમાજે ઘણી વખત સવાલો ઉઠાવ્યા, પણ અમે દ્રઢ રહ્યા, કારણ કે અમારો સંબંધ ફક્ત બે વ્યક્તિઓનો નથી, બે દિલનું મિલન છે. તમને શું લાગે છે, અમે જે કર્યું તે સાચું હતું કે ખોટું? કૃપા કરીને કોમેન્ટમાં જણાવજો. મારી અને સુનીતાની પ્રેમ કહાની કેવી લાગી? જો ગમી હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો. અને મિત્રો, આ કહાની એક કાલ્પનિક વાર્તા હતી. તેનો સંબંધ કોઈ જાતિ, ધર્મ કે કોઈ વ્યક્તિ સાથે નથી. આ ફક્ત મનોરંજન અને શૈક્ષણિક હેતુથી બનાવવામાં આવેલી હતી. જો તમે આ વિડીયો દિવાળી ઉપર જોઈ રહ્યા છો તો દરેક લોકોને, દરેક મિત્રોને happy Diwali, happy new year. ફરી મળશું મિત્રો આવતીકાલે. તમારા પ્રેમ બદલ આભાર. વિડીયો જોવાનું ચૂકશો નહીં. ધન્યવાદ મિત્રો.